તો અસલામ વાલેકુમ, તો સ્વાગત છે તમારા બધાને આપણા ન્યૂ વિડીયોમાં. ઉમેદ કરું છું તમે બધા મજામાં જશો. તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જાય છીએ લેડી બેગમાં, આપણે પર્સનો સેલ આવ્યો છે, તો મારે એક બે પર્સ લેવાના હતા, તો અમે જાય છીએ અત્યારે. ને સાનવી, હું ને મમ્મીને એવી રીતે જાય છીએ. ચાલો આપણે ત્યાં જઈને મળીએ. તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ, પણ ગળદી થોડીક વધારે અત્યારે છે, તો હાલો ને જોઈ તો લઈ આપણે કે શું છે ને શું નહીં. તો આજે ગળદી જોવો ખાલી, અને આપણે લઈ લીધા છે. હમ પૂરા થઈ ગયા અત્યારે તો, હતા મસ્તી મસ્તીના, પણ પૂરા થઈ ગયા બધા. તો ફ્રેન્ડ્સ, અત્યારે પર્સને લઈ લીધા છે ને બસ ઊભા છે, બહુ જ ગળદી છે. ચાલો આપણે લઈ લીધા છે. મમ્મીની છોકરીઓને બેઠા છે, હજી રસોઈ બાકી છે, તો ચાલો હવે ઘરે જાય. તો ફ્રેન્ડ્સ, આપણે હવે છોકરી લચ્છી પીવે છે, એના મામા લઈ દઈએ છે. મારા ભાઈની રિક્ષામાં ગયા હતા અમે. તો એ ડ્રાયફ્રૂટ વાળી નથી પીતી, તો હવે લચ્છી પી સાદી મંગાવી છે. મારી દાઢ દુખે છે ને તો હું ઓછી પીશ, અને મમ્મીની મસ્ત ડ્રાયફ્રૂટ વાળી ને એવી છે. તો ફ્રેન્ડ્સ, આપણે તો બપોરે તો આવીને જમીને આરામ કરીને સૂઈ ગયા હતા અને આપણે પર્સ લઈ આવ્યા છીએ. સેલ હતું આજે, પણ સેલવાળા તો ચડ્યા નહીં, કેમ કે પછી થોડા ઘણા હતા એ થોડાક સાવ ખરાબ જેવા ને એવા હતા, તો અમે પછી બીજા લઈ લીધા. ગયા હતા તો પછી કઈમાં તો આ મસ્ત મહેંદી કલર છે, મહેંદી ને વ્હાઈટ, અને એક આ છે. અહીંયા થોડુંક નુકસાની આવી ગઈ છે, પણ હવે આવેલું ત્યારે જોયું નહીં કાંઈ. આ પછી સેલવાળાની ગળદી બહુ જ હતી, તો છે ને એ સો સો રૂપિયાનો સેલ સરસ હતો આ પર્સ, પણ અમે થોડાક મોડા પહોંચ્યા, તો અમારા જેમ ઘણી બાયું પાછી ગયું છે. અને સવારે દસ વાગ્યાથી સેલ ચાલુ થવાનો હતો ને રાતે નવ વાગ્યા લગ્ન હતો, પણ માલ બાર વાગે પહેલાં જ પૂરો થઈ ગયો હતો બધો. અમે બાર વાગે પહોંચ્યા. તો એક આ લીધો, આમાંથી બે મારા છે, એક દેવા માટે લીધો છે. આ એક ચેન વાળો, આનો કલર પણ બહુ જ મસ્ત છે.
તો ત્રણ પર્સ આપણે લીધા છે આજે. પાછું તો એમ કે બજાર સાઈડ તો ગયા નહીં, ત્યાંથી જ આયલા આવ્યા અમે. ત્રણે ત્રણ મસ્ત છે. આપણા ત્રણ પર્સ તો સરસ હતા બધા. પછી બીજા લઈ લીધા, સેલવારામાં તો મેળ ના પડ્યો. ચાલો હવે બે આમાંથી ગમે હું રાખીશ ને એક દેવા માટે છે. ત્રણ ગમતા હતા મને, ત્રણે ત્રણ લઈ લીધા છે.
પાંચસો વાર અમે ઘણી કરી દેવી ના.
હા, પાંચસો પાંચસો વાળામાં બહુ જ ગળદી હતી, પણ અંદર જવાય એમ હતું નહીં. આ સેલવાળાની જ ગળદી બહુ જ હતી. પછી અમે તો બહારેથી જ લઈને આવતા રહ્યા. તો ચાલો, મસ્ત પર્સ આપણે જડી ગયા છે આજ તો. ફ્રેન્ડ્સ, અત્યારે સાડા પાંચ જેવું થાય છે ને આપણે જાય છીએ પાછા બહાર. અહીંયા છે ને કટલેરીની દુકાન છે ને, તો છોકરીઓના સાકરા જોવા માટે જાઉં છું. તો અહીંયા સરસ સરસ હોય છે, તો મેં કીધું ચાલો જોતી આવું ને બીજું કાંઈ હોય ને મને ગમે તો પણ એ લેતી આવું. તો ચાલો આપણે જઈ આવી. તો અહીંયા પાટા પાછળ આવ્યા હતા ને આ ઠેકા એવા છે નહીં, માન ચડી ઉતારી માં દીકરી હવે જાય છે રીમસા. એટલે પાછા કટલેરી સ્ટોરે તો કાલ આવશું, કાલ નહીં પણ પરમદીનું કીધું છે. સાકરા મંગાવ્યા છે મેં છોકરીઓ માટે. માન ચડે છે છોકરીઓ, બહુ ઊંચા બનાવી નાખ્યા છે.
રીમસા તે બાઈ ચડે હતી તેથી રીમસડી બાઈ
હેડાથી બાય, હેડાથી
ચડી મને બાઈ ચડી મને.
હેડાથી ચડ્યું. Hello friends, good morning. તો અત્યારમાં સાડા આઠ થયા છે ને અને સાડા સાત વાગ્યા જ આવી ગયા, કેમ કે પાંચ વાગ્યાવાળી બસમાં બેઠા હતા તો સાડા સાતે જ પહોંચી આવ્યા. તો હવે અત્યારે નાસ્તા પાણી કરીને બધા ઊભા થયા છે. કામ બધા એમને એમ પડ્યા છે. મમ્મીને અત્યારે લગભગ ખંભાળિયા જાય છે ઇન્શાલ્લાહ, હજી કાંઈ નક્કી બહુ નથી થયું, તો એ જાય છે દવાખાને. તો અમે બે છીએ, જો મેળ આવશે તમારે કંઈક બજારમાં થોડું ઘણું કામ છે, અમે અહીંયા જાશું. ને અત્યારમાં મુખવાસ બની ગયો, પતી ગયો તો તો મમ્મી એ પણ બનાવી નાખ્યો છે. મમ્મીને ના હાલે, મને એમ કે ના જોઈ, પણ મમ્મીને ના હાલે મુખવાસ વગર. ને રીમસાબેનને ખાવો છે, રીમસા બેસી ગઈ છે.
માં નખ સાફ કરીએ જ ને બધા મેં ના કર
તો ચાલો હવે આપણે કામકાજ થોડા થોડા કરવા માંડીને મમ્મીને કહે કે દવાખાને વયા જાય તો વહેલાસર પાછા આવી જાય ખંભાળિયાથી.
ખખેરીએ.
ફ્રેન્ડ્સ, અત્યારમાં દસ વાગ્યા છે ને મમ્મીને જાય છે ખંભાળિયા ને હું પાછા જે કપડાં ગામમાં પહેરીને ગઈ હતી ને કપડાં કાલ આવીને ઉતારી નાખ્યા હતા, પાછા જ પહેરી લીધા છે. ત્યારે પાછા જાય છે બજારમાં, મારે થોડું ઘણું ચીજ વસ્તુ લેવાની છે ને તો થોડું થોડું ખરીદી આપણે કરતા થાય, કેમ કે પછી વધારે ખરીદી મારાથી ફરાય એમ છે નહીં. તો બે ત્રણ વાર જાશું ને તો થોડી થોડી બે ત્રણ વારમાં થઈ જશે. અને મમ્મીને જાય છે ખંભાળિયા, અમે જાય છીએ બજારમાં.
અમારે ડેલી વેર માટે કપડાં લેવાના છે, તો આપણે જઈ આવી. અને છોકરીઓને થોડુંક વસ્તુને બધી લેવાની છે, તો આપણે થોડું થોડું બધા લેતા થાય ને તો વહેલાસર આપણી ખરીદી પૂરી થઈ જાય. મમ્મી એની દવા માટે જાય છે, તો અત્યારમાં બધા નીકળી જાય છે. તો મેં બપોરે વહેલાસર આવીને હું રસોઈ કરી નાખીશ, મમ્મીની તો મોડા આવશે. તો ચાલો હવે આપણે જઈ આવી. દસ વાગ્યા છે ત્યારે આપણે બાર સાડા બાર લગીને પહોંચી જશું.
મેં તો
તો ફ્રેન્ડ્સ, આપણે આવ્યા છીએ બાજુમાં કપડાં લેવા આવ્યા હતા, પણ છે ને આજે પર્સ સરસ સરસ છે તો લેવાઈ તો
કમ્પ્લીટ છે ચેન.
જો ઊભી રાખ, જોઈ લે.
ગયા છે, પણ અમિતને ગમે છે ને તો લઈ લઉં.
જો આ દોઢસો વાળું જોઈ લે, એ લઈ લઉં ને તારો કોપી.
તો છે ને આપણે એમાંથી બ્લેક લીધો છે, આમાં જ ઊભા રહ્યો તમને બતાડું, બ્લેક હશે અહીંયા જ ક્યાંક. તો એમાંથી મને જે ગમતો હતો પછી બ્લેક મેં લઈ લીધો. આ બ્લેક મેં લીધો છે ને બીજા આપણે જોઈ છે, સરસ સરસ છે. તો ચાલો હવે આપણે ઘરે વયા જાય ને ઘરે જઈને તમને બતાડીશ કે ક્યાં મેં પર્સ રાખ્યા ને ક્યાં લીધા છે, બધાય તમને ઘરે જઈને પછી બતાડીશ. ફ્રેન્ડ્સ, આપણે આવ્યા છીએ રાનીસા સિલેક્શનમાં, જ્યાં સેલ છે ને મારે છે ને ડેલી વેર માટે કપડાં લેવાના છે ને મેમ સાહેબમાં સેલ છે. મારે છે ને ડેલી વેર માટે કપડાં લેવાના છે, પણ હજી બંધ છે તો આપણે બેઠા છીએ. જે બે વસ્તુ લેવાની હતી લેવાઈ ગઈ છે. અગિયાર વાગ્યાનું કીધું હતું તો હવે ચાલુ થશે. ફ્રેન્ડ્સ, બજારમાંથી તો આપણે આવી ગયા હતા ને પછી ફટાફટ આવીને ઘરે રસોઈ કરી, ચિકનનું શાક ને કર્યું. બે દરવાજો બંધ ના કર. ને અત્યારે બસ બધા આરામ કરી લઈ થોડીક વાર. છોકરીઓને બપોર પછી નવરાવાની છે. કામકાજ તો આજ બધી દુકાનો બંધ જ હતી. પાછા અમે છે ને થોડાક વહેલા ગયા હતા, વહેલા મતલબ દસ સવા દસ તો પણ કામકાજ પૈતાની બધી દુકાનો બાર વાગ્યા પછી જ ખુલે છે. મારે છે ને લિટલ સ્ટેપમાં જવું હતું, અહીંયા ચંપલ સરસ સરસ હતા છોકરીઓના, તો મારે એ જોવા જવું હતું ને જો મેં કીધું ગમશે ને તો આપણે લઈ આવશું. રતનભાઈની મસ્ત મસ્જિદ નીચે જ છે દુકાન, તો મારે અહીંયા જ જવાનું હતું. તો આજ ચંપલનો પણ મેળ ના પડ્યો. પાછા બાર વાગ્યા પછી અમે પાછા આવ્યા ને તોય દુકાન બંધ હતી. પછી મેં કીધું ચાલો હવે ઘરે વયા જાય, જો સાંજકના મેળ પડશે ને તો પાછા આપણે જાશું સાંજે. હમણાં તો આપણે બજારના ધક્કા આજથી ચાલુ થયા છે, તો હવે ત્રણ ચાર દિવસ તો એ જ હાલશે આપણે.
તો થોડી થોડી શોપિંગ અત્યારે કરી છે ને મમ્મીને ફોન કર્યો છે. મમ્મીનો હજી દવાનો વારો આવ્યો નથી, મમ્મી ખંભાળિયા દવા માટે ગયા છે. ચાલો છો થોડીક વાર છોકરીઓને આરામ કરાવી દઉં, પછી બપોરે ઉઠીને નવરાવીશ. તો ફ્રેન્ડ્સ, આજ તો આપણે બજારમાં ગયા હતા પણ બધી દુકાનો બંધ જ હતી, એટલે થોડું ઘણું જે લઈ આવ્યા છીએ. ચાલો તમને આજની શોપિંગ બતાડી દે કે શું શું લઈ આવી છું. આપણે કાલ છે ને આ ત્રણ પર્સ લીધા હતા, તો આ બે તો આ એક છે ને મેં મારી બેન માટે લીધો હતો અને આ મમ્મીએ બાજુમાં એક છોકરી રહે છે ને દેવા માટે લીધો છે ને આ મારો છે. અને આજ પાછા અમે ગયા ને બાજુવાળી દુકાને કપડાં લેવા, તો અનીફને આ પર્સ ગમી ગયો તો અનીફે એ પણ લઈ લીધો, તો મારા આ બે થઈ ગયા ને આ મારી બેનનો છે. અને આ બસ કટલેરી લીધી હતી થોડી ઘણી બેક પિન છોકરીઓ માટે. આ મારી છે, આ બે છોકરીઓના છે બ્રેસલેટ ને પિન બે. તો પર્સ તો આ આ બે મારા છે, આ મારી બેન માટે મેં લીધો છે અને આ મમ્મીએ, હા એ એટલે મારી નાનકડી જ બેન જ છે પણ એ મમ્મીએ લીધું છે. અને કપ ને રકાબીને એવું બધું લીધું છે. તો એમાં તો શું બતાડું હવે. તો અત્યારે તો બસ છોકરીઓને નવરાવવા જાઉં છું ને આ બધું પહેલાં રાખી દઈશ, પછી છોકરીઓને નવરાવીશ. હવે અત્યારે છોકરીઓને નવરાવીશ ને પાંચક જેવું વાગી ગયું છે, તો એને રેડી કરીશ બે બેનું ને અત્યારે પણ આપણે બહાર જવાનું છે. તો ચાલો હવે બેને રેડી કરી દઉં ને હું પણ નાહી લઉં. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ.